સુરત શહેર સહિત ગુજરાત રાજ્યના શિક્ષકોના જૂની પેન્શન યોજના લાગુ કરવા તથા અન્ય પડતર પ્રશ્નોને લઈ આંદોલન કરાતા અને સમાધાન પણ થઈ ગયું હતું, પરંતુ સમાધાન મુજબના પ્રશ્નોનો ઉકેલ ના આવતા શહેર શિક્ષણ સમિતિના યુનિયનો દ્વારા માંગણી સાથે મહામતદાન, પેન ડાઉન અને ચોક ડાઉન કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. તો ત્યારબાદ પણ નિર્ણય નહીં આવે તો આગામી 9 માર્ચે 1 લાખથી વધુ શિક્ષકો, કર્મચારીઓ ભગવા વસ્ત્રો, ખેસ, જય શ્રી રામ નામની પતાકા, સાફા પહેરી ગાંધીનગર જવા માટેની તૈયારી પણ થઈ રહી છે. પડતર માંગણી તથા જૂની પેન્શન યોજના અંતર્ગત સરકાર સાથે વાટાઘાટોનો ઉકેલ લાવતા વિવિધ શિક્ષણ મંડળ ફરીથી આંદોલનના માર્ગે જઈ રહ્યો છે. થોડા દિવસ પહેલા ગાંધીનગર અને ત્યારબાદ સુરત શહેર ખાતે રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ મહાનગરની કારોબારી બેઠક હતી કે જેમાં આગામી દિવસોમાં રણનીતિ માટેની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. ત્યારે શિક્ષકોના યુનિયન દ્વારા વિવિધ કાર્યક્રમોની જાહેરાત કરી દીધી હોવા છતાં પણ હજી સુધી સરકાર તરફથી કોઈ પ્રતિભાવ મળ્યો નથી, જેના કારણે શહેરમાં શિક્ષકો દ્વારા મતદાન, પેન ડાઉન અને ચોકડાઉનના કાર્યક્રમ માટે તૈયાર કરી દેવામાં આવી હતી. ઉપરાંત મહાનગરના 44 કેન્દ્રો પર મતદાન કરવાની તેના પોલિંગ સ્ટાફની પસંદગી કરવા બાબતે હોદ્દેદારો સાથે ચર્ચા કરી ઝોનલ અધિકારી તેમજ સબ ઝોનલ અધિકારીની સર્વસંમતિથી નિમણૂક કરવામાં આવી. તેને પોલિંગ સ્ટાફ અને મતદાનની ગણતરી માટે પણ કવાયત શરૂ કરી મતદાન મથક પણ જાહેર કરી દેવામાં આવ્યા હતા.
સુરેશ જોશી, મહામંત્રી, લિંબાયત ઝોન, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, સુરત કોર્પોરેશન. આજના મતદાન પ્રક્રિયાની અંદર સુરત કોર્પોરેશનના 4થી 4,500 શિક્ષકો મતદાનમાં જોડાનાર છે અને તમામ મતદાન કરનાર છે.
સમગ્ર ગુજરાતની અંદર શિક્ષક સહિત અન્ય કર્મચારીઓ ઓલ્ડ પેન્શન યોજના લાગુ કરવા અને અન્ય પડતર પ્રશ્નો જેવા કે સાતમા પગાર પંચ મુજબના ભથ્થાઓ જારી કરવા, મહિલાઓની પ્રસૂતિ રજા જે 1996થી બાકી છે એને સળંગ ગણીને એનો લાભ આપવો, એચટાટના બદલી નિયમો એ ઝડપથી જાહેર કરવા, એ સિવાય આ એનપીએસ અંતર્ગત જે 300 રોકડ સ્વરૂપે જે રજાઓ છે એને રોકડમાં રૂપાંતર કરવું, એ સિવાય આપણે મહાનગરપાલિકા, નગરપાલિકા કેટલીક એમાં 4200 ગ્રેડ પેનો પ્રશ્ન હજુ પણ પેન્ડિંગ છે એ પણ ઝડપથી પૂર્ણ કરવો અને બાકી બધી જે પડતર માંગણીઓ છે એ ઝડપથી પૂરી થાય એ માટે આ આંદોલન કરવામાં આવે છે. નામ મારું નામ ડૉક્ટર દિનેશ વાઘ, રાષ્ટ્રીય સંયોજક, રાષ્ટ્રીય સંયુક્ત મોરચા, સુરત શહેર.
નમસ્કાર, મારું નામ મહેશભાઈ એમ પટેલ, રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના સુરત શહેરના સંયોજક તરીકેની જવાબદારી. આજે સમગ્ર સુરત શહેરની નગર શિક્ષણ સમિતિની 44 શાળાઓને બૂથ તરીકે ઉપયોગ કરી અને નગર શિક્ષણ સમિતિના 4,500 કર્મચારીઓ પોતાના મત મૂકી અને સરકારમાં રજૂઆત કરનાર છે કે સરકારે સ્વીકારેલી, ભૂતકાળની અંદર સ્વીકારેલી જે શિક્ષકના હકની માગણીઓ હતી, વિધાનસભા ઇલેક્શન પહેલા 5 પ્રધાનમંત્રીઓ પ્રધાનમંડળની જે રચના કરેલી હતી પ્રધાનોની, અને એની અંદર જે માગણીઓ સ્વીકૃત કરેલી હતી એ માગણીઓ પૈકીની મુખ્ય માગણી ઓપીએસ છે, ઓલ્ડ પેન્શન યોજના, એ આજ દિન સુધી શિક્ષક કર્મચારી કે અન્ય કર્મચારીને મળી નથી. એના માટે અવારનવાર કેટલા પ્રકારના કાર્યક્રમો સરકાર સમક્ષ આપેલા છે, પરંતુ છતાં સરકારે આજ દિન સુધી એને સ્વીકૃત કરી નથી. એ સિવાયની કેટલી માગણીઓ છે કે જેને સરકારે આજ દિન સુધી સ્વીકૃત કરી નથી, એના માટે તમામ કર્મચારીઓ, શિક્ષક અને તમામ કર્મચારીઓ આ બેલેટનો ઉપયોગ કરી અને પડતર માગણીઓ અમારી સ્વીકૃત થાય એના માટે સરકાર સમક્ષ મૂકનાર છે. અને આ બધા જ બેલેટ પેપર, સમગ્ર ગુજરાત રાજ્યના બેલેટ પેપરો આવતીકાલે ગુજરાત સરકારની અંદર જમા થશે અને ગુજરાત સરકારમાં આની રજિસ્ટ્રી વિભાગમાં એની નોંધ થશે.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.